Shobhana's કિચનમાં આપ સબનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે સૂજીનો ચટપટો નાસ્તો. તો એના માટે મેં કોબીજ ઝીણું સમારી લીધું છે, ગાજર છે, આદુ મરચાંની ઝીણા ઝીણા પેલા કરેલા છે અને ડુંગળી છે. તો આ બધું આપણે છે ને આમાં ભેગું કરી દેવાનું છે. હવે આને ચટપટો બનાવવા માટે આપણે આમાં 1 ચમચી નિમક નાખશું, થોડુંક ઉપર નાખશું નિમક, પછી નાખશું ધાણા જીરું પાવડર, પછી નાખશું થોડુંક લાલ મરચું અને થોડાક નાખશું કાળી એટલે મરી પાવડર અને થોડાક નાખશું આપણે ચીલી ફ્લેક્સ. આ બધું આપણે છે ને આ બધું આપણે મિક્સ કરી દેવાનું છે, મસાલો બધો. હવે આપણે આમાં સૂજીને લઈ લેશું. અહીંયા મેં સૂજી લીધી છે, એકદમ બારીક હોય ને એ લેવાની છે. અને 2 ચમચી મેં ચણાનો લોટ લીધો છે. આપણે એમાં નિમક નાખશું સ્વાદ અનુસાર, પછી આપણે થોડુંક મોણ નાખશું 2 ચમચી જેટલું, બહુ નથી નાખવાનું. અને આપણે એનો લોટ બાંધવાનો છે. જો ગાઈઝ, આપણે આવો લોટ બાંધી લીધો છે, સોફ્ટ બહુ વણાઈ એવો બાંધવાનો છે, તો મેં બાંધી લીધો છે. આપણે રોટલીનો બાંધીને એવો. હવે આને આપણે 5 મિનિટ માટે રેસ્ટ આપશું. જો મેં અહીંયા સ્ટીમર રાખી દીધું છે ઓઇલ લગાવીને ગરમ કરવા માટે. અને અહીંયા આપણો લોટ છે જે સેટ થઈ ગયો છે. તો હવે મેં એના આટલા મોટા મોટા લુવા વાળી લીધા છે. તો હવે આપણે છે ને થોડુંક ઓટામણ લગાવી, આપણે ઓટામણ લગાવી અને એને વણી લેશું. તો મોટો રોટલો કરી લેવાનો છે આપણે. એકદમ મોટો જ, પાટલા જેવડો જ કરવાનો છે.
તો જોઈ શકો છો, એની થિકનેસ આટલી રાખવાની છે આપણે. જાડું, બહુ જાડું નહીં, પણ એટલી રાખવાની છે. અને હવે આપણે છે ને આના ઉપર આમાં ટમેટો સોસ હોય કે ગ્રીન ચટણી હોય, તમે ગમે તે લગાવી શકો છો. તો મેં તો ઘરનો છે સોસ, તો ઘરનો સોસ લગાવ્યો છે. અને તમે ચટણી લગાવી હોય ને તો ચટણી, લીલી ચટણી લગાવી શકો. હવે આપણે જે આ સ્ટફિંગ બનાવ્યું છે ને, એ આપણે એમાં એકદમ સરસ રીતે પાથરી આપશું. તો ચમચો ન ફાવે તો હાથથી લગાવી લેજો. જો, હવે બધી રીતે સરસ લાગી ગયું છે, તો આપણે એને દબાવી દઈશું. એને એકદમ ટાઈટ રોલ વાળવાનો છે આનો. એકદમ ટાઈટ રોલ વાળી અને અહીંથી આપણે એને બંધ કરી દઈશું. અને અહીંયા આપણે સ્ટીમ એકારે સ્ટીમમાં મૂકી દઈશું. અત્યારે હું રાખી દઉં છું. આવી રીતે આપણે બધા રોલ બનાવી લેવાના છે. તો જો ગાઈઝ, આપણે આવી રીતે સ્ટીમમાં બાફવા માટે મૂકી દઈએ છીએ. હવે આને આપણે ગેસ ફાસ્ટ રાખ્યો છે અને બાફી લેવાના છે. ગાઈઝ, આપણે 10 મિનિટ ઉપર થઈ ગયું છે. આપણે જોઈ લઈ કે તો આપણી છરી સરસ ચોખ્ખી નીકળે છે, જોઈ શકો છો. એટલે આપણે આ થઈ ગયા છે સારી સૂજીના પાતરા. આપણે એને પાતરા નામ આપશું, સૂજીના પાતરા. હવે ગેસ કરી દીધો છે બંધ. તો જો ગાઈઝ, અહીંયા મેં રાઈ, જીરું, હિંગ અને લીલા મરચાં ને તલ નાખી અને વઘાર કરી લીધો છે. તો ચાલો, આપણે નાના નાના પીસ કરી લીધા છે આવી રીતે. બતાવતા ભૂલાઈ ગયું છે, તો આપણે પાટલા ઉપર પીસ કરી લીધા છે. હવે આપણે એને ઉપર વઘાર નાખી દઈશું કે આવી રીતે પાથરશું ને એટલે બધામાં પહોંચી જશે વઘાર. એકો એકમાં.
આવી રીતે આપણે બધો વઘાર નાખી દીધો છે. એટલે બધું આવી રીતે પોળા ડીશમાં કરવાનું, એટલે બધું વઘાર બધાયમાં વયો જાય. શકું છું ગાઈસ, બધાયમાં વઘાર સરસ રીતે પહોંચી ગયો છે. પછી આપણે ઉપરથી ગાર્નિશ કરી લઈશું ધાણા ભાજી નાખી. અને આ થઈ ગયા છે આપણા સૂજીના પાતરા. હવે તમે એને કાંઈ બીજું નામ સજેસ્ટ કરી શકો છો તો મને કમેન્ટમાં જણાવજો. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે જણાવજો. સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. અને કમેન્ટમાં મને તમે કાંઈ નામ સજેસ્ટ કર્યું હોય તો તમે મને જણાવજો. હું તો આને સૂજીના પાત્રા કહું છું. તો જુઓ, આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો અને સબસ્ક્રાઈબ કરજો. એ તો કહી દીધું. બસ, જય શ્રી કૃષ્ણ.